રાજ્યભરમાં બંધ કરાયેલા ગેમ ઝોનને લઈને મહત્વના સમાચાર સામે આવ્યા છે, જેમાં ગૃહ વિભાગ દ્વારા ગુજરાત એમ્યુઝમેન્ટ રાઇડ અને ગેમિંગ ઝોન એક્ટિવિટીના નામે સૂચિત નિયમો જાહેર કરાયા છે અને સરકારની મંજૂરી બાદ આ નિયમો લાગુ કરાશે. આ નિયમો પ્રમાણે ગેમિંગ ઝોન શરૂ કરતા પહેલા સંચાલકે સરકારની ઓથોરિટી પાસેથી 7 પ્રકારની મંજૂરીઓ ફરજિયાત લેવાની રહેશે. આ નિયમોનો ડ્રાફ્ટ તૈયાર કરીને લોકોના અભિપ્રાય લેવા માટે વેબસાઇટ પર મૂકવામાં આવ્યો છે અને 25 જૂન સુધીમાં વાંધા સૂચનો આવી ગયા બાદ આ ડ્રાફ્ટના નિયમોમાં પરિવર્તિત કરીને જાહેર કરવામાં આવશે. શોર્ટકટથી પૈસા કમાવાની લાલચ આપી છેતરપિંડી આચરતી ગેંગના ત્રણ આરોપીની અમદાવાદ સાયબર ક્રાઇમે ધરપકડ કરી છે, જેમાં ભેજાબાજોએ ઘરે બેઠા બ્રાન્ડેડ પ્રોડક્ટની 5 સ્ટાર રેટિંગ આપીને રોજના 2000 રૂપિયા કમાવાની લાલચ આપીને અનેક લોકો પાસેથી લાખો રૂપિયા પડાવ્યા હતા અને આ ગેંગે અમદાવાદના એક યુવક પાસેથી પણ પ્રીપેડ ટાસ્કના બહાને 5 લાખ પડાવી લીધા હતા. ત્યારે આ અંગે સાયબર ક્રાઇમની ટીમે રાજ્યવ્યાપી રેકેટનો પર્દાફાશ કરી ત્રણેય ભેજાબાજોને ઝડપી લીધા હતા. અમદાવાદ એરપોર્ટ પરથી એનસીબીની ટીમે 2.12 કિલો હેરોઇન સાથે ફિલિપાઇન્સથી આવેલી મહિલાને ઝડપી લીધી છે, જેમાં અમદાવાદ એરપોર્ટ પર આવેલ એક ફ્લાઇટમાં ફિલિપાઇન્સની મહિલા પાસે હેરોઇનનો જથ્થો હોવાની માહિતી એનસીબીની ટીમને મળી હતી, જેના આધારે એનસીબીની ટીમે એરપોર્ટની અંદર વોચ ગોઠવી આ મહિલાને ઝડપી લીધી હતી. આ મહિલા ત્રણ સ્કૂલ બેગમાં નોટબુક, કંપાસ અને લંચ બોક્સની આડમાં હેરોઇન લાવી હતી. ત્યારે આ હેરોઇનનો જથ્થો તે ક્યાંથી લાવી અને કોને આપવાનો હતો તે દિશામાં પોલીસે તપાસ શરૂ કરી છે.